હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું instant Ban dosa અને ટામેટાની ચટણી. જો આ રીતના આપણે રેડી કર્યા છે. તેના માટે આપણે સોજી લઈશું, એક કપ સોજી લઈશું. તેને આપણે એક મિક્સર જારમાં કાઢી લઈશું અને અડધો કપ દહીં નાખશું. ખાટું એવું દહીં હોય તો સારું લાગે છે. જો આ રીતના બે મિક્સ કરશું, સ્વાદ મુજબ મીઠું નાખશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. એકદમ ફાઇન પીસી લઈશું. આ રીતના ઘટ આપણે પીસી લીધું છે. હવે આપણે પાણી નાખીને થોડુંક સોજી આપણું પાણી સૂચી લે એટલે થોડુંક પાણી નાખીને મિક્સ કરી લઈશું. જો આ રીતના આપણે બીટરથી એકદમ ફેટી લેવાનું છે થોડુંક અને થોડી વાર રહેવા દઈશું, રેસ્ટ આપશું પાંચથી દસ મિનિટ, એટલે તે ઘટ થઈ જશે. સોજી પાણી પી લેશે એટલે ઘટ થઈ જશે. જો આ રીતના કેવું બેટર બની ગયું છે આપણે, એકદમ થીકે નહીં ને બહુ પતલું નહીં. ઢાંકીને દસ મિનિટ રેસ્ટ આપ્યો છે. ત્યાં સુધીમાં આપણે એક વઘાર કરશું. તેના માટે તેલ મૂક્યું છે, બે પાવડા તેલ લીધું છે, રાઈ નાખી છે. રાઈ તતડી જાય ત્યાર પછી આપણે સારી રીતે રાઈ તતડી ગઈ છે. અડદના દાણા નાખ્યા છે, થોડા અડદની દાળના દાણા નાખ્યા છે એક ચમચી જેટલા. મીઠા લીમડાના પાન નાખવાના છે દસ પંદર અને એક ચપટી હિંગ નાખવાની છે. ત્યાર પછી આપણે ડુંગળી ઝીણી ઝીણી કટ કરેલી છે તે બધી એડ કરી લઈશું. જો આ રીતના બધું સારી રીતે સાતળવાનું છે. ફૂલ ગીસે આપણે બધું શેકી લઈશું. બહુ આપણે ડુંગળી ગળવા નથી દેવાની. જો આ રીતના બસ આપણું રેડી થઈ ગયું છે. બધો મસાલો રેડી થઈ જાય એટલે આપણે બેટરમાં નાખી દેવાનું છે. આદુ મરચાં લસણની પેસ્ટ તમે નાખી શકો છો. જો આ રીતના બેટરમાં બધું ડુંગળી આપણે ફ્રાય કરેલી નાખી દીધી છે અને ઝીણા કટ કરેલા ધાણા નાખવાના છે. ધાણાનો સ્વાદ આમાં બહુ સરસ આવે છે, એટલા માટે વધારે નાખો તો વધારે સારું લાગે છે. તમને મારા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ રીતના બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે એક વઘાર્યું, જે આપણે દાળ વઘારીએ તે વઘાર્યું હોય છે તેમાં આપણે બન બનાવશું. જોઈ શકો છો તમે, બેટર આપણું રેડી છે. હવે આપણે વચ્ચે એક ચટણી બનાવી લઈશું ટામેટાં ડુંગળીની. તેલ મૂક્યું છે, લીમડો નાખ્યો છે, તેમાં રાઈ નાખી છે, અડદના દાણા નાખ્યા છે, આદુ મરચાં નાખ્યા છે. આ રીતના વઘારી લેવાનું છે. આપણે એની એની પેનમાં આપણે બનાવી લીધું છે.
મીઠું નાખ્યું સ્વાદ મુજબ અને ટામેટાં થોડાક ગળે ત્યાં સુધી આપણે ચડવા દઈશું. બે મિનિટ ચડવા દઈશું. કાશ્મીરી લાલ મરચું કલર માટે નાખેલું છે. આ રીતના બધું બે મિનિટ ગળી જશે, ટામેટું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. પછી ગેસ બંધ કરીને સાઈડમાં મૂકી દેવાનું છે. અને આંબલી આપણે થોડી ખાટી આંબલી આપણે થોડી નાના બોલ્સ જેટલી નાખશું. આ રીતનું બધું સોફ્ટ થઈ જાય ત્યાં સુધી હલાવશું. એક બોલ્સ જેટલી આંબલી નાખેલી છે અને ઠંડુ થવા દેવાનું છે. ત્યાર પછી આપણે મિક્સરમાં ક્રશ કરીને આપણી ચટણી રેડી કરી લેવાની છે. જ્યાં બધું ઠંડુ થઈ જાય ત્યાર પછી આપણે મિક્સરમાં એડ કરીને ક્રશ કરી લઈશું અને આપણા વઘારિયામાં આપણે આ રીતના આપણે બન ઢોસા બનાવી લેવાના છે. એક ચમચી તેલ નાખશું. જે આ રીતના આપણો બન ઢોસો રેડી છે. તમને હું બતાવી દઉં બીજું પણ. આ રીતના એક ચમચો ભરીને નાખેલું છે. થોડું તેલ નાખવાનું છે, પછી એક ચમચો બેટર નાખવાનું છે અને ગેસ ધીમા ગેસે આપણે ચડવા દેવાનું છે. ધીમા ગેસે ચડવા દેવો એટલે અંદરથી કાચું ન રહે, નહીંતર આપણે કાચું રહેવાની બહુ ફૂલ ગેસે કાચું રહી જાય છે. એટલા માટે આપણે ધીમા ગેસે ચડવા દેવાના છે. જો આપણા બધા બન ઢોસા રેડી કરીને તમને ચટણી પણ રેડી છે. એકવાર જરૂર બનાવજો, એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ છે. સાઉથ ઇન્ડિયનમાં સવારમાં નાસ્તામાં ખાય છે અને આપણે ગુજરાતી રાતે ડિનરમાં ખાશું. જો કેટલા દેખાવમાં પણ મસ્ત લાગે છે અને સોફ્ટ પણ છે. એકવાર જરૂર બનાવજો, તમને ખૂબ મજા આવશે. Thank you.